નિલેશભાઈ, શું થયું છે અહીંયા?
આ ડ્રેનેજનું પાણી એ લોકો કોન્ટ્રાક્ટરે જાણી જોઈને કાઢ્યું છે. આજે રોડના કોન્ટ્રાક્ટર ને એને આ લાઈન એણે તોડી કાઢીને ભૂંગળું કાઢી નાખ્યું ને સીધું એણે આમાં લાઈનમાં આપ્યું.
અને આ પાણી ક્યાં જાય છે?
એ તળાવમાં જાય છે. તળાવમાં લોકો કપડાં ધોઈ છે, ઢોર પીએ છે, અંદર ગણપતિ વિસર્જન થાય, દશામાં વિસર્જન થાય, બધું વિસર્જન આમાં થાય. સુધરાઈવાળા આવીને આ લાઈન બંધ કરવી જોઈએ. બે અઢી મહિનાથી એ લોકો કોઈ જોવા બી નથી આવ્યું.
બીજી વાર આ લોકો વોટ માંગવા આવે તો શું કરે?
આ દેખે કે ટમાટા મારું એ લોકોને. હવે આ તમારે દેખતમાં આવી દે.
ખરે કે પંચાયત હતી ત્યારે સારું હતું કે આ સારું?
પંચાયત હતી ત્યારે સારું હતું. એટલે કીધું કે આ ભૂંગળું કાં કાઢ્યું તો કે તમારું જાય એમ કહી ગયો હતો.
આવું કે તમને?
આ કોન્ટ્રાક્ટર જાતે બોલે, બોલાવની એને કોન્ટ્રાક્ટરને કે જેસીબી વાળાને બી હારે બોલાવો.
અને આ કેટલી જગ્યાનું છે ડ્રેનેજનું પાણી આ?
આ ત્રણ સોસાયટી, ઓમ બંગલો, સિલ્વર ફાર્મ,
હા, ઓમ મંગલોઝ ને સિલ્વર ફાર્મ.
આ દ્વારકા, એનું પાણી અંદર જ આવે ત્રણ ત્રણ સોસાયટીનું.
કારણ કે આમાં ક્રિસ્ટલ અને ક્લિયર હિન્દુત્વની લાગણી દુભાઈ. આ બધામાંથી કોઈને બી પૂછે, ભાઈ લાગણી દુભાઈ તમારી?
એક્ઝેક્ટલી લાગણી દુભાય જ છે ને, બહુ દુઃખ થાય છે.
કેમ દુભાઈ?
આ તો ડ્રેનેજનું પાણી આવે છે અને એ પાણી ગંદુ પાણી આવે છે. એ ગંદુ પાણીમાં ઇવન આપણાથી અહીંયા બેસી નથી શકાતું, તો પછી મૂર્તિ કે એ રીતના તો કેવી રીતના વિસર્જન કરી શકે? અને એ નગરપાલિકાની પ્રાયોરિટી થઈ તો નગરપાલિકા એકવાર પણ જોવા નથી આવ્યું અહીંયા.
આ રોડ વાળા બનાવીને જતા રહ્યા. આ ગણપતિ હમણાં ડૂબવાના કે આ સંડાસના પાણીમાં ડૂબવાના.
આ રોડ કેવો છે?
રોડ તો કાબા કુબેવાળા જ છે. એ તો હજી અધૂરો કામ એટલે આ પછી બોલાય નહીં.
કે આ મૂર્તિઓ છે. હવે વિચારો કે આ મૂર્તિઓ ઉપર ત્યાં સીવેજનું ગંદુ પાણી જે આવીને અહીં આવતું હશે, શું આ હિન્દુ ધર્મનું, હિન્દુ સંસ્કૃતિનું અપમાન નથી?
એને વિસર્જન કરવાની તો વાત જ નહીં આવે. અંદર જોવું કે રીતના વિસર્જન તો નથી જ થવાનું હોય, કારણ કે કરાય તો ગુનેગાર ગણાય કુદરતના.
સાચી વાત છે. નમસ્કાર અને આભાર. પૌરાણિક સંસ્કૃતિઓ અને આસ્થા અને શ્રદ્ધા પર ચાલતો આ દેશ, આ દેશની મહાનતાની જેટલી આપણે વાત કરીએ એટલી ઓછી, પરંતુ જ્યારે આ દેશના લોકો જ અને જવાબદાર લોકો જ જ્યારે આ દેશની સંસ્કૃતિ તો છોડો, પરંતુ એના પર્યાવરણને પણ છેડછાડ કરે ને ત્યારે દુઃખ થાય. છાપરા ગામ પાસે આપણે છે, ખૂબ જૂનું ગામ, ખૂબ સરસ ગામ નવસારીનું, કોઈ દિવસ વિવાદમાં નહીં આવેલું ગામ. પણ એ લોકોએ બી આજે હૃદય પર પથ્થર મૂક્યો અને મને ફોન કર્યો કે રજનીશભાઈ આવો એમ. હવે આપણે જાણીએ કે શું છે અને કેટલી ગંભીર બાબત કહેવાય. અને આ ગંભીર બાબતે જે તે અધિકારીને તાત્કાલિક ધોરણે પહેલાં તો સસ્પેન્ડ કરી દેવા જોઈએ અને આ કામગીરીમાં સામેલ તમામ લોકો ઉપર કાર્યવાહી થવી જોઈએ. એનું કારણ શું છે તે આપણે જાણીએ. શું નામ કાકા તમારું?
દિનેશભાઈ,
નિલેશભાઈ, શું થયું છે અહીંયા?
આ ડ્રેનેજનું પાણી એ લોકો કોન્ટ્રાક્ટરે જાણી જોઈને કાઢ્યું છે. આજે રોડના કોન્ટ્રાક્ટર ને એને આ લાઈન એણે તોડી કાઢીને ભૂંગળું કાઢી નાખ્યું ને સીધું એણે આમાં લાઈનમાં આપ્યું છે.
હા, અને આ પાણી ક્યાં જાય છે?
એ તળાવમાં જાય છે. તળાવમાં લોકો કપડાં ધોઈ છે, ઢોર પીએ છે, અંદર ગણપતિ વિસર્જન થાય, દશામાં વિસર્જન થાય, બધું વિસર્જન આમાં થાય.
આ કામગીરી બદલ શું કહેશો તમે?
એ કામ આ અટકાવવું જોઈએ. આ લોકો સુધરાઈવાળા આવીને આ લાઈન બંધ કરવી જોઈએ.
કેટલા દિવસથી આ પાણી જાય છે?
અરે બે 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 અઢી મહિના થઈ ગયા.
બે અઢી મહિનાથી એ લોકો કોઈ જોવા બી નથી આવ્યું.
આખું તળાવ ગંદુ થઈ ગયું હતું.
ગંદુ થઈ ગયા, તળાવમાં પાણી કેવું હતું? તળાવ બધું આ ગંદા પાણીથી જ ભરાયું.
તમે ફરિયાદ કરી કે નહીં કોઈને?
ત્યારે તમારા જેવો એક બીજો પત્રકાર તેને બી આવ્યા ને સુરત જેટલા કોર્પોરેટર છે એટલા બધાને જણાવ્યું.
હા, પણ કઈ નિવારણ નહીં.
કાંઈ નહીં, આ ચેતનભાઈને ઘેર જાય ને કઈ વાત, ચેતન આવ્યો બી નથી અહીંયા, નથી આવ્યો.
ચેતનભાઈ આવ્યો બી નથી. બીજી વાર આ લોકો વોટ માંગવા આવે તો શું કરે?
આ દેખે કે ટમાટો મારું એ લોકોને હવે આ તમારે દેખ જ મારી દે.
ખરે કે
એ એ ત્યારે ચાર કોર્પોરેટરમાંથી એક કોર્પોરેટર અહીંયા આવ્યો નથી.
કોઈ કામ નહીં. પંચાયત હતી ત્યારે સારું હતું કે આ સારું?
પંચાયત હતી ત્યારે સારું હતું. પંચાયતમાં અમે ગામના સરપંચને કે એટલે તરત આવીને ઊભો રહી જતો. આ તો એક કોર્પોરેટર અહીંયા આવ્યો જ નથી.
આ રોડ કેવા છે?
આ રોડ તદ્દન ખરાબ થઈ ગયા, બધા ઉખડી ગયા.
એક્સિડન્ટ
એક્સિડન્ટ થાય હવે બિચારા કેટલા જણા પડી જાય, શું થાય તે આપણે જોયા થોડી કરીએ. પારા અમારી દિક્કત થઈ, કેટલા માણસ પડ્યા.
તો તમે આ રોડ કોન્ટ્રાક્ટરને અટકાવ્યો નહીં આવું કરતા?
અરે એને કીધું કે આ ભૂંગળું કા કાઢ્યું તો કે તમારું જાય એમ કહી ગયો હતો.
આવું કે તમને
હા, કોન્ટ્રાક્ટર જાતે બોલે, બોલાવ નહીં એને કોન્ટ્રાક્ટરને, કે જેસીબી વાળાને બી હારે બોલાવો.
તમારું શું જાય એમ?
હા, આટલા અમે આટલે જ બેહેલા ને એને કીધેલું છે.
તો તમે કીધું ને અમે ગામના આગેવાન છે ભાઈ, આ ખોટું કરતા છે તમે.
અને બધું કીધું, પણ તમારું એટલે સાહેબ કહે તે જ ચાલે એમ કે,
સાહેબ કે તે જ ચાલે,
સાહેબ કહે તે જ ચાલે, સાહેબ વગર કોઈનું કંઈ ચાલે નહીં એમ કે.
પણ ડ્રેનેજનું પાણી તળાવમાં નાખી દેવાનું.
હા, તે જાતે તે જાતે કરીને ગયો અહીંથી.
અને આ કેટલી જગ્યાનું છે ડ્રેનેજનું પાણી આ?
આ ત્રણ સોસાયટીનું ઓમ બંગલો સિલ્વર ફાર્મ.
હા, ઓમ મંગલોજ ને સિલ્વર ફાર્મ.
આ દ્વારકા, એનું પાણી અંદર જ આવે ત્રણ ત્રણ સોસાયટીનું.
શું કે ભાઈ કાકા કહે તે સાચું છે બધું?
હા, સાચું છે. પહેલાં ઓફિશિયલી એ લોકોની ડેનેજ હતી. સંજોગો વસાત કેવી રીતના એ લોકોએ બંધ કરી દીધી રોડના કામકાજના હિસાબે, તો એ લોકોને એવું લાગ્યું છે કે ભાઈ ડેનેજ બંધ થઈ ગઈ છે અને નવી ડેનેજ બનવાની છે.
હમ હમ
આ રોડવાળા એવું કહેતા હતા, જે ગ્રામજનોને બધાને જ કહેતા હતા એવું કે ભાઈ ડેનેજ નવી બનવાની છે એટલે તમે એનું કનેક્શન તેમાં તમને આપી દેવામાં આવશે એમ.
હમ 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 પણ એ તો વરસાદી ડ્રેનેજ ને?
તો ફિલહાલ જે ના ના એ આપણે આ જ ડેનેજ લાઈન હતી જે ઓફિશિયલી બનાવી હતી આજે લગભગ વર્ષ દોઢ વર્ષ કે બે વર્ષ પહેલાં, અને એ કરંટ હતી.
હા, સીવેજ. હા,
થોડું ઘણું ભાંગતોડ આ તે થતું હતું, એ તો થવાનું જ છે.
હમ
રોડ બનાવવામાં એ લોકો વધારે તોડી નાખી, પાણી આગળ જતાં બંધ થઈ ગયું. એ લોકોનું જે પાણી આવતું હતું એ જતું હતું તે બંધ થઈ ગયું, એટલે એ આગળ થવા માંડ્યું પાણી. હવે એ પાણીનો નિકાલ કરવા માટે એ લોકોએ અહીં કોન્ટ્રાક્ટર જોડે વાતચીત કરીને કામ ચાલુ કર્યું. એ લોકો પ્રાઇવેટલી કરાવ્યું, નગરપાલિકાએ કરાવ્યું, એ I don't know, અમને ખબર નથી.
એવું નહીં ભાઈ, આ તો રોડની લાઈન તળાવ ગામનું, એટલે અત્યારે હવે નગરપાલિકાના હાથ નીચે હોય તો એમાં જો કોઈ છેડ આપે તો નગરપાલિકાની જવાબદારી બને ને, મહાનગરપાલિકાની.
હા, મહાનગરપાલિકા છે.
પાકી
હે,
હા,
બને પણ કોઈ જોવા જ
તમારા
બાકી એ લોકો
નથી આવતું.
પંચાયતની પ્રોપર્ટી, તમારી પંચાયતની પ્રોપર્ટીમાં બહારનો માણસ કંઈ કરી શકે?
હા, એ લોકો કરી દે, એ લોકોએ કરવું જોઈએ.
એ લોકો તોડી તોડી દે ગયો તો એને બનાવવું જોઈએ.
નગરપાલિકાએ જે કર્યું છે તો એ લોકોએ ઇન્ફોર્મ કર્યા વગર જ કર્યું છે ને. અને આ નગરપાલિકાની પ્રોપર્ટી થઈ તળાવ અત્યારે, તો તળાવને સારું રાખવાની લાયબિલિટી બી એ લોકોની જ છે ને.
હવે તમે ગામના લોકો આમાં વિસર્જન કરતા હોય મૂર્તિઓનું, આ તે બધા, અહીંયા શ્રદ્ધા નહીં દુભાઈ?
હરભાઈ, બધા ગણપતિ વિસર્જન અહીંયા જ કરતા અમે.
શ્રદ્ધા દુભાય જ ને.
હવે આ વર્ષેથી અમારે કાં લઈ જવું એ કે મોટો પ્રોબ્લેમ થઈ ગયો કે અમે ગણપતિ લઈ કાં જવા?
ગણપતિ જતા પેલું આવે છે અત્યારે.
આ વાત ઉપર છે ને, આ વાત ઉપર હવે હું એ લોકોને આમંત્રિત કરીશું જે લોકો હંમેશા હિન્દુત્વને આગળ રાખવાની વાત કરે છે, કારણ કે આમાં ક્રિસ્ટલ અને ક્લિયર હિન્દુત્વની લાગણી દુભાઈ. આ બધામાંથી કોઈને બી પૂછે, ભાઈ લાગણી દુભાઈ તમારી?
એક્ઝેક્ટલી લાગણી દુભાય જ છે ને. બહુ દુઃખ થાય છે કે જે રીતના થઈ રહેલું છે એ જોઈને વધારે પડતું દુઃખ થાય છે કે આવું થવું નહીં જોઈએ.
કેમ દુભાઈ?
ને આ આ એક ધાર્મિક માટેનું કામકાજ છે. આ વરસાદનું પાણી આવતું હોય તો ભાઈ પાણી ક્લીન અને નેટ રહેતું હોય. આ તો ડ્રેનેજનું પાણી આવે છે અને એ પાણી ગંદુ પાણી આવે છે. એ ગંદુ પાણીમાં ઇવન આપણાથી અહીંયા બેસી નથી શકાતું, તો પછી મૂર્તિ કે એ રીતના તો કેવી રીતના વિસર્જન કરી શકે? અને એ નગરપાલિકાની પ્રાયોરિટી થઈ તો નગરપાલિકા એકવાર પણ જોવા નથી આવ્યું અહીંયા કે ભાઈ આ શું થઈ રહેલું છે, આ કેવી રીતના થતું છે, કે આનો શું નિકાલ લાવવો જોઈએ. એના માટે કોઈ દિવસ નથી મળવા આવ્યા કે નથી કંઈ કરવા આવ્યા. અમે લોકો અમારી જહેમતથી જે બી થતું હોય એ કરી જોયું, અટકાવવાની કોશિશ કરી જોઈ, પણ અમારાથી એ પણ આગળ નીકળી ગયું છે.
હવે કોર્પોરેટરને અમને કોર્પોરેટરને એટલી નિમ્ર વિનંતી કે આવીને જુઓ, કોર્પોરેટર આવીને જુઓ કે અમે આની આની પદ્ધતિ કઈ રીતના શું કરવી, અમારે આનું કરવું શું, હવે આ લેનીનું પાણી કઈ રીતના રાખવું?
જોઈને શું કરે? પણ તમારે બોલાવવા તો પડે ને કોર્પોરેટરને.
અરે બોલાવે આવતા કાં છે એ લોકો? આવે જ નહીં તો શું કરવાનું? એને બોલાવીએ, હજુ બી નહીં આવે. એના પર આપણે ફોન કરતો નહીં આવે.
આ સિલ્વર પામ અને ઓમ બંગલોઝ ને આ બે,
આવો મંગલો.
દ્વારકા, દ્વારકા.
હે દ્વારકા હાઇટ્સ, એનું પાણી અહીંયા આવે છે.
હા,
આ બાજુ તમને બતાવું, આ બાજુ આવી જા ભાઈ. આ આખું પાણી અહીંયાથી આ પાણી નીકળે છે. આ વિઝ્યુઅલ બતાવો, અમારા કેમેરામેન કેતનભાઈ તમને વિઝ્યુઅલ્સ બતાવે છે. આ આખું સીવેજનું પાણી ઉતરે છે અને તમને કેતનભાઈ બતાવશે ક્યાં જાય છે એ પાણી આખું આગળ સુધી. કેતનભાઈ બતાવજો. એ સીધું પાણી જાય છે તળાવની અંદર. આ જોઈ લે, જોઈ શકો છો તમે, આ પાણી તળાવમાં થઈ ગયું. હવે અહીં છાપરા ગામના વાસીઓની ફરિયાદ એવી છે કે ભાઈ કોન્ટ્રાક્ટરે એ ચેમ્બર તોડી નાખી અને ત્યાં પાણી ઉભરાયું એટલે પછી એણે એનો નિકાલ કરવા માટે આમાં જોડી દીધું, એવું ને? કોન્ટ્રાક્ટરે પેલું તોડી નાખ્યું,
હા, કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટરે કરેલું, કોન્ટ્રાક્ટરે જાતે ટોળેલું છે. એ અમારી આંખની આંબે જેસીબીથી ટોળેલું છે એને.
તમારી આંખની આંબે થયું,
એ પાઇપ તૂટી ગયો તો એ લોકો પાસે સિમેન્ટ નાખીને બંધ કરી દીધો પાઇપ, ને અહીંથી લાઈન કાપી દીધી
એ પાઇપ બંધ કરી દીધો.
ચેમ્બર આપ બનાવી છે અહીંયા.
કુંડી બનાવીને.
ઓહો હો,
એવું કરી ગયા.
રિક્ષા ચલાવવાની મજા આવે છે?
મજા મજા. આ ગટરથી કંટાળી ગઈ, બેહાતું નથી અહીંયા. આ ગટરથી સંડાસ ઉભરાય ને ગણપતિ બાપા પોહવાના, અંદર ડૂબે તે ગણપતિનો આશરો સંડાસમાં જવાનો, એવી ગટર બનાવી સરકારે. કેમ લાગે, બરોબર ને?
કેવી રીતના કરવું આપણે વિસર્જન બાપાનું?
હવે એનું આ રોડ કોઈ બંધ કરી દેવાનું એટલે ગટર સારી થાય. આ રોડ બંધ કરી દે ને તો ગટર બનીને પાણી બધું સંડાસનું અંદર તળાવમાં જ આવે.
આપણે આ રીતના વિશ્વગુરુ બની શકીએ ખરા?
બની શકીએ જ ને, કેમ નહીં બની? બની શકીએ, બનાય કરે તો. આ રોડ વાળા બનાવીને જતા રહ્યા, ત્યાં ગણપતિ હમણાં ડૂબવાના, એ આ સંડાસના પાણીમાં ડૂબવાના.
આ રોડ કેવો છે?
રોડ તો કાબા કુબેવાળા જ છે, એ તો હજી અધૂરો કામ એટલે આ પછી બોલાય નહીં, અધૂરો કામ છે, નથી બન્યો આખો.
હા, એ રોડ પતી ગયો, આખો બની ગયો, બનાવી દીધો.
હજી બીજો થર બાકી છે બારવાર, બે થર
તો આવું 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 કરાય એ લોકથી?
નહીં કરે એમાં શું કરે હવે સરકાર ગાંડી, એટલે
દુઃખ થાય કાકા,
દુઃખ તો થાય ને, એમાં શું કરે? આ આંચકા લાગે રિક્ષા છાતી પર લાગે બેઠા જ
તકલીફ પડે શરીરમાં.
રિક્ષા પડે, હિતે હોય ઉંમર તો રિક્ષા ચલાવવી પડે, શું કરે પેટ હાટું.
અને પછી આ મેન્ટેનન્સ આવે તો રિક્ષામાં.
હવે રિક્ષામાં તો આ ઘર ઘરનો ખર્ચ કરવું પડે. બરીને કેવું ભાઈ લાય તો કાંઈ ભે ભેગા કર્યા હોય તો આડાવડા ડબ્બા તોડીને પછી કરવી પડે પેટ હોય ને, મન કરવું પડે, શું કરે?
અરે યાર, આવું હોય? કેટલી ઉંમર તમારી કાકા?
સિત્તેર વર્ષ
સાચવજો યાર, ધીમે ચલો.
સાપરા ગામમાં જ રહો, ચાલીસ બેતાલીસ વર્ષ છે આ ગામમાં જ. અહીં બે વર્ષ તમે આવીને બે વર્ષ એટલું ગંધાય,
તમારું ગામ એટલું સરસ ગામ છે અને પણ એવું નહીં લાગે પંચાયતમાં પંચાયતમાં હતું તો સારું હતું.
જીરો થઈ ગયો. સારું ગામ પર તો સારું હતું, આ સુધરાઈમાં ગયું એટલે ગયું જીરો.
ગામવાસી તરીકે દુઃખ થાય.
હમ.
આ કાકા હતા અને બહુ જ તીવ્ર શબ્દ બોલી ગયા ભાઈ. ડ્રેનેજનું પાણી તમે તળાવમાં નાખો છો. આ આ આ ગામના લોકો જ છે બધા ભેગા થયેલા, બોલો. આના બધાનો એક જ વસ્તુ છે ભાઈ.
આ પાણી બી એના લીધે જ ભરાય, આ પાણી બી એના લીધે જ રોડ પર છે.
હે, આ પાણી બી એના લીધે જ રોડ પર.
હા, ડ્રેનેજ લાઈન ડાયરેક્ટ બંધ કરી એટલે ગટર લાઈનો બંધ જ થઈ ગઈ હાથે.
વરસાદી પાણી જે જતું હતું ને એ ટોટલી બંધ થઈ ગયું છે. ને નવો જે રોડ કર્યો છે નવીનીકરણ, તેની અંદર કેવું છે કે કોઈ માપદંડ વગરનો રોડ થઈ ગયો હોય ને એ ટાઈપનું રોડ છે. ની સ્લોપિંગ કે ની પાણી વોટરનું પાણી કઈ વરસાદી પાણી કેવી રીતના નીકળવું જોઈએ એ લોકોનું કોઈ પ્લાનિંગ જ નહીં મળે. જે કોઈ ચેમ્બર બનાવી છે તો એટલી બધી ઊંચી ચેમ્બર બનાવી કે ત્યાં પાણી જવાનું જ નથી, ત્યાં સુધી પાણી પહોંચતું જ નથી.
એ તો મને સાયન્સ જ સમજ નથી પડતું કે ચેમ્બર ઉપર કેમ બનાવે આ લોકો.
હા, આટલી બધી જેટલી બી જોઈ તમે ને તમે બીજા બીકોમ
તમે કેટલું ભણેલા ભાઈ? બીકોમ કયું કયું સ્ટ્રીમ હતું? Arts, commerce?
Commerce
આ ભાઈ બીકોમ કરેલું કોમર્સમાં, ગુજરાતી મીડિયમમાં. કયા વર્ષમાં?
ninety two.
Ninety ટુમાં બીકોમ કરેલું છે.
તો બી એને આજની તારીખમાં એટલું નોલેજ છે કે રોડ લેવલ કરતાં ચેમ્બર ઉપર હોય તો વરસાદનું પાણી અંદર નહીં જાય, રાઈટ?
રાઈટ.
આપણી મોરીમાં બી એવું જ હોય બાથરૂમમાં. તો એવું નહીં થાય તમને કે આ ભણેલા ગણેલા એન્જિનિયરને આ બુદ્ધિ હશે કે નહીં હશે એમ?
ખબર નહીં હવે એ લોકોને બુદ્ધિ છે કે નથી છે એ તો નહીં ખબર, કારણ કે એ લોકો બી થોડા મોટા લેવલ પર છે, એ લોકોનો હોદ્દો મોટો છે, એ લોકોનું કામકાજ છે. તમે જે રીતના કહે કે ભાઈ ટેકનિશિયન આપણા કરતાં ઊંચા હશે, કંઈ બી એ લોકોની ગણતરી હશે, પણ એ લોકોની ગણતરીમાં એ લોકો ખોટા પડ્યા છે એ હંડ્રેડ પર્સન્ટ છે.
અને ખોટા પડીને સ્વીકારતા નથી પાછા.
સ્વીકારતા નથી એ વાત તમારી ચોક્કસ છે, કારણ કે સ્વીકારતા નથી અને કેમ જોવાનું જનતા હતા એ લોકોને કોઈ લેવા દેવા નથી. એ લોકો જનતા શું કરે, કંઈ બી પબ્લિક શું કરે એની સાથે કોઈ લેવા દેવા નથી. એ લોકોનો જે ટાર્ગેટ છે એ ટાર્ગેટ એ લોકોએ ખતમ કરવાનો છે તો કોઈ બી રીતના ખતમ કરી દે.
અને સાચું બોલજો, તમે તો ગામમાં જ રહો છો એટલે રાતના રોડ પર કંઈ થાય તો ફોન બોન આમ તેમ આવતું હશે. કેટલા એક્સિડન્ટો થાય છે? સ્ટ્રીટ લાઇટ મને દેખાતી નથી
સ્ટ્રીટ લાઇટ છે, એક્સિડન્ટો થાય છે, પણ ગામજનો હવે અત્યારે તો કેવી છે કે ભાઈ આપણે પેલી લાઇટ મૂકેલી છે, એ લોકો લેસર લાઇટ મૂકેલી છે એટલે ખબર નહીં પડે ને ઘણીવાર બંધ થઈ જાય તો એ લોકોને આપણે કમ્પ્લેન કરે ત્યારે કેટલા ટાઈમ પછી આવીને એ લોકો ચેન્જ કરી જાય.
છે, પણ સ્ટ્રીટ લાઇટ તો બંધ જ દેખાય છે. હા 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 હમ હમ
અને બીજું કે આ એક્સિડન્ટની વાત છે તો એક્સિડન્ટ થાય ને ઘણા બધા થયો છે ને આ તે થાય, પણ ગામનો કોપરેટ સારો, કોઈ પણને કંઈ પણ જગ્યા કંઈ પણ તકલીફ પડી ગઈ હોય તો કોઈ બી ગ્રામજન ઊભો થઈ જાય ને એ આપણી પ્રાથમિકતા છે, આપણે એ કરવી જોઈએ.
એ તો સો ટકા. હમ ના, મને ખ્યાલ છે. મને કેટલી વાર કીધું છે કે ગામના લોકોએ પોતાની ગાડીમાં બેસાડીને દવાખાને બી રાત્રે ત્રણ ત્રણ વાગે લઈ ગયા છે.
હા, હવે એ આપણી પ્રાથમિકતા છે, આપણે કરવી જોઈએ. આપણા એ સેવાનો આપણને મોકો મળ્યો કહેવાય એટલે આપણે એ સેવા કરવી જોઈએ.
તો કેવું લાગે આ ગામનું તળાવ બરબાદ થતું હોય તો આવી રીતના?
બહુ જ દુઃખ થાય છે, બહુ જ ખરાબ છે. તળાવની હાલત જોઈને એમ થાય કે આ જે તળાવ અમે જોયું હતું ને આજની તારીખમાં જે એની હાલત છે તો એ જોઈને બહુ દુઃખ થાય છે કે એનું કંઈ ને કંઈ નવીનીકરણ થવું જોઈએ ને એનો કંઈ બરાબર સારી રીતના ઉપયોગ થાય એવી રીતના થવું જોઈએ.
એક ભાઈ એમ બોલ્યા કે મહાનગરપાલિકામાં નહીં ઘૂસેલા હતા તો સારું. અમે એમ કે
પણ તો પંચાયત હોય ત્યાં સુધી તો વધારે બેટર ને, કારણ કે પંચાયત હોય તો ગામનો માણસ હોય, તે લોકોને આપણે આપણી વેદનાને એ પોતે અનુભવતો હોય અને આખો દિવસ એ આવતો હોય, અહીંયા જોતો હોય એટલે એને ખબર હોય.
કોઈ અધિકારી આવ્યું કે નહીં?
અત્યાર સુધી અમે તો કોઈ જોયો નથી.
અરે રે, અને આ કેટલા દિવસથી જાય છે આવું પાણી?
ઘણો ટાઈમ થઈ ગયો, લગભગ તો દોઢ બે મહિના થઈ ગયા છે.
બહુ જ બહુ જ ખરાબ કહેવાય, બહુ જ ખરાબ કહેવાય. બે અઢી મહિનાથી આ આખું પાણી. ચાલો મેં તમને તળાવની બી તળાવ બી આપણે બતાવી દઈએ ને તળાવની હાલત શું છે. હવે મહાનગરપાલિકાના હાથમાં છે તો તળાવ તો મેન્ટેન કરવું જોઈએ ને. અને જો મહાનગરપાલિકાના અધિકારીઓને ના ખબર હોય કે તળાવ કેવી રીતના મેન્ટેન કરવું તો આપણે અહીંયા ગામના લોકોને જ પૂછી લેશું.
છાપરા ગામના તળાવ પાસે અમે છીએ અને અમારા કેમેરામેન તમને છાપરા ગામના દ્રશ્યો તળાવના દ્રશ્યો બતાવે, પણ એક પહેલાં એમનો કેમેરો જશે આ સૂચના બોર્ડ ઉપર. આ બોર્ડ છે જાહેર વિનંતી બોર્ડ, જે તળાવની બહાર લાગેલું છે. એમાં લખ્યું છે, તળાવ કે તળાવ કિનારે પ્લાસ્ટિક નાખશો નહીં, પ્લાસ્ટિક છોડો, પર્યાવરણ બચાવો, સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને વ્યવ સ્વસ્થતા, તળાવના ઉવારો ઉપર ગંદકી કરશો નહીં, પ્લાસ્ટિક તળાવને ગંદુ થતાં બચાવો, સ્વચ્છતા જાળવવામાં મદદરૂપ થાઓ. અને આ બોર્ડ માર્યું છે શ્રી સોહમ જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ. એ બોર્ડ મારીને જતા રહ્યા છે, બીજી કોઈ ચિંતા નથી. બોર્ડ મારીને જેટલું પ્રમોશન મળે તે લઈ લેવાનું. વાસ્તવિકતાના લાખો લોકો મેડમ તમારું આ બોર્ડ વાંચશે, આ તમારી ફોર્મનું નામ વાંચશે અને તમે આવા કામ કરો છો બોર્ડ લગાવવાના તે પણ વાંચશે, અને એ બોર્ડ પછીના જે દ્રશ્યો છે તે બી નાગરિકો જોઈ લેશે. એ બતાવીએ તળાવના દ્રશ્યો આ જે બોર્ડ છે એ હિસાબે. અને બીજું એક બોર્ડ છે, કરેક્ટ હું કરી દઉં, નવસારી મહાનગરપાલિકા અહીં હોવું જોઈએ, ભયજનક જાહેર ચેતવણી. આથી જાહેર જનતાને જણાવવાનું કે આ તળાવ વધુ ઊંડાણવાળું હોવાથી કોઈએ પણ અહીં પ્રવેશ કરવો નહીં. જો આ તળાવ વધારે ઊંડાણવાળું છે તો તમે આ તળાવની ફેન્સિંગ કે એવું કેમ નહીં કર્યું કે ગામનું કોઈ છોકરું, કોઈ પશુ પ્રાણી અંદર જતું રહે, તકલીફ થાય. બીજું, અને તમારી અંદર આ તળાવ છે, હવે વરસાદ આવવાનો, વરસાદ આવવાનો તો આપણે તો જળ સ્ત્રોતો આપણા ભરવા જોઈએ. કુદરતી વોટર આવે છે ને ભાઈ, ખરીદીને તો ભરવાનું નથી, કુદરતી ભગવાન મોકલે છે વરસાદ, તો એ પડવો જોઈએ. તો આમાં આ વરસાદથી હવે જ્યારે આ ભરાઈ જશે તળાવ ત્યારે શું એની પરિસ્થિતિ? અને આ જ તળાવમાંથી અત્યારે જે પાણી આવે છે ને તે પેલું ડ્રેનેજનું, સીવેજનું પાણી આવે છે. જુઓ, બરાબર, આ તળાવની હાલત જુઓ, એકલો કચરો, એકલો કચરો, એકલું પ્લાસ્ટિક અને દુનિયાભરની લીલ. આ આપણા ભગવાન અહીંયા મૂકેલા છે. લોકોએ કહે કે તળાવમાં આપણે વિસર્જિત કરી દઈએ, આ મૂર્તિઓ છે. હવે વિચારો કે આ મૂર્તિઓ ઉપર ત્યાં સીવેજનું ગંદુ પાણી જે આવીને અહીં આવતું હશે, શું આ હિન્દુ ધર્મનું, હિન્દુ સંસ્કૃતિનું અપમાન નથી? શું એ અધિકારીઓને જરાક પણ નથી લાગતું કે આ તળાવની આપણે સ્વચ્છતા કરાવવી જોઈએ, મરામત કરાવવી જોઈએ? આ તળાવની હાલત જુઓ, એકલી લીલ તમને દેખાશે. અને જો અધિકારીઓને નહીં ખબર હોય કે આ તળાવ કેવી રીતના સાફ કરવું જોઈએ, તો પછી આપણે અહીંયાના ગામના માણસોને પૂછીએ કે આ તળાવમાં શું થાય, શું લાગે ભાઈ તમારા હિસાબે તળાવમાં શું કરવું જોઈએ?
તળાવ સાફ કરવું જોઈએ, તળાવ સાફ કરવું જોઈએ.
હે, સાફ કરીને બીજું શું કરે એમ?
હવે દર વર્ષે સાફ કરતા જ, આ બે વર્ષથી સાફ થયું નથી.
હા,
જે નગરપાલિકાએ લીધું ને નગરપાલિકા ફરી મહાનગરપાલિકામાં ગયું, એ લોકોએ સાફ જ નથી કર્યું.
આમાં વિસર્જન થાય.
આવા આમ કેવી રીતના કરીએ? એને વિસર્જન કરવાની તો વાત જ નહીં આવે, અંદર જોવું કેવી રીતના?
વિસર્જન તો નથી જ થવાનું હવે, કારણ કે કરાય તો ગુનેગાર ગણાય કુદરતના.
સાચી વાત છે, સાચી વાત છે.
એટલે એમાં આ કોઈ ગણપતિ તો વિસર્જન કરી જ નહીં શકાય હવે.
નહીં કરી
હવે આનું આ ડ્રેનેજનું પાણી બંધ કરે ને નવું પાણી મૂકે તો અંદર લાવીએ ને અંદર ગણપતિ.
તો પણ આ બી તો ખાલી કરવું પડે ને, હવે વરસાદમાં ક્યાં જવાના?
હા, એ એ તો કહેવા માગીએ કે સુધરાઈ કરે હું, નગરપાલિકા કરે હું, એ લોકો આવીને જોવું જોઈએ કે.
આ તો ગંભીર બાબત છે ભાઈ. એનો રોડ બી આખો ખરાબ છે, છાપરા રોડ તો બતાવ્યો જ. અને આ બધા દેખીતી પુરાવા છે, તે પછી બીજો અધિકારીના પેટનું પાણી નહીં હલે અને કેમ આવા અધિકારીઓને સાચવવામાં આવે, કેમ આવા એન્જિનિયરોને સાચવવામાં આવે એ ખબર નથી પડતી. અત્યારે જો કદાચ એટલે શરમજનક છે આ ડ્રેનેજનું પાણી તમે તળાવમાં ખાલવી દો, ગામ લોકો રડવા જેવા થઈ ગયા યાર. એ લોકો એમ એ લોકોનું એટલું દિલ ભરાઈ ગયું હશે કે યાર આ કરવાના હું એમ, આટલું તો કેટલું ખરાબ એમ. ને એ એ લોકોએ આખી જિંદગી અહીંયા કાઢી હશે એટલે એ લોકોને કદાચ દુખતું હશે એમ કે ભાઈ અમે અમારા ગણપતિ બાપાને આમાં હવે સંડાસના પાણીમાં પધરાવવું એવું તો અંકલ ચોખ્ખું બોલી ગયા એમ. તો એ આટલું બધું બોલે છે તો એ અધિકારીઓને સાંભળવામાં શરમ આવતી હશે કે નહીં કે જેની આ જવાબદારી છે. આભાર.